રાધનપુર શહેર કોંગ્રેસ દ્વારા પાલિકાનું બેસણું યોજી કર્યો વિરોધ. તો રાધનપુર ભાજપ શાસિત પાલિકાનો કોંગ્રેસે કર્યો વિરોધ. વિરોધ કરી રહેલ કોંગ્રેસ કાર્યકરોની પોલીસે કરી અટકાયત. તો રાધનપુર શહેરમાં રોડ રસ્તા, રખડતા ઢોર, પીવાનું પાણી અનિયમિત તેમજ સ્ટ્રીટ લાઇટ સહિતના મુદ્દે કર્યો હતો વિરોધ. રાધનપુર શહેરની જનતાના વિવિધ મુદ્દે વિરોધ કરી રહેલા છ જેટલા કાર્યકરોની અટકાયત.
અમારો કાર્યક્રમ આજે રાધનપુર નગરપાલિકાની અંદર હજારો પ્રશ્નો પડ્યા છે. અત્યારે નવ થી દસ મહિના થયા છે નગરપાલિકા ભાજપની ચૂંટાયાના, અને નગરપાલિકાની અંદર ગમે ત્યારે અમે જઈએ ક્યારે નગરપાલિકાના પ્રમુખ હાજર હોતા નથી અને કોઈ પણ રજૂઆત કરવા જાય એટલે અત્યારે તમામ વિસ્તારમાંથી પબ્લિક અહીંયા વિરોધ કરવા આવેલી હતી અને પોલીસ એમનો હાથો બની અને અત્યારે અમને બિલકુલ અમારા જે પ્રશ્નો હતા રજૂઆત કરવા દીધી નથી. અમે સરકાર સુધી જઈએ તો અમારો અવાજ દબાવવામાં આવે છે. અત્યારે રજૂઆત કરવી તો કરવી કોને? ભાજપ શાસિત નગરપાલિકાની અંદર આ જો આપ જોઈ શકો છો, હાલ પણ જોઈ શકો છો, જુઓ એમના વર્તન જુઓ તમે, કોઈ પણ રજૂઆત.